વધુ એક પુલ દુર્ઘટનાની રાહ જોતું તંત્ર. અરવલ્લીના Bhilodaમાં બ્રિજની સુરક્ષા જોખમાઈ. Bhilodaમાં બ્રિજ ભારે વાહનોનો છે પ્રતિબંધ. હાથમતી નદી પર નબળા બ્રિજના કારણે ભારે વાહનોનો પ્રતિબંધ છે, છતાં ભારે વાહનો બ્રિજ પર બેફામ દોડી રહ્યા છે. બ્રિજ ઉપર લગાવેલા સેફ્ટી એંગલ તોડી નાખતા આક્રોશ. તંત્ર દ્વારા કડક કાર્યવાહીના અભાવે ડમ્પર ચાલકો પણ બેફામ બન્યા છે. પ્રતિબંધ છતાં ભારે વાહનોની અવરજવર યથાવત જોવા મળી રહી છે. ગમે ત્યારે બ્રિજ તૂટી જાય તો અનેક નિર્દોષોનો ભોગ લેવાઈ શકે છે. ભારે વાહનોનો પ્રવેશ અટકાવતી એંગલ નાખવા માટે લોકોની માંગ. આજ અંગે વિગત આપશે સંવાદદાતા સમીર બલોચ, ફોન લાઈન પર જોડાયા છે. સમીર, એક તરફ વધુ એક પુલની દુર્ઘટનાની રાહ જોઈને તંત્ર બેઠું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, શું વધુ અપડેટ્સ?
બિલકુલ ખુશાલી, ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં બ્રિજની ચકાસણી કરવામાં આવી હતી. તેમાં અરવલ્લી જિલ્લા પ્રશાસન દ્વારા પણ બ્રિજની ચકાસણી કરવામાં આવી હતી અને Bhilodaનો જે હાથમતી નદીનો જે બ્રિજ છે તે ક્ષતિગ્રસ્ત હોવાના કારણે અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બંધ કરી પાડી અને આ બ્રિજ ઉપર વાહનોની ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને એક સેફ્ટી એંગલ લગાવવામાં આવી હતી. પણ કેટલાક સામાજિક તત્વોએ આ સેફ્ટી એંગલ તોડી નાખી છે અને હાલ આ પુલ ઉપરથી જે ભારે વાહનો છે, ડમ્પરો છે તે બેરોકટોક પસાર થઈ રહ્યા છે. તેના કારણે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં, કારણ કે આજે ભારે વાહનોનો પ્રતિબંધ હોવા છતાં પણ હાથમતી નબળા બ્રિજ ઉપરથી સેફ્ટી એંગલ તોડી નાખી અને જે ડમ્પર ચાલકો છે તે પસાર થઈ રહ્યા છે, જેના લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આજે બ્રિજનું જે જાહેરનામું છે તેનો કડક અમલ થાય અને સેફ્ટી એંગલ છે તે ફરીથી લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. જી ખુશાલી.
જી સમીર, આભાર. પ્રતિબંધ છતાં ભારે વાહનોની અવરજવર યથાવત જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ ગમે ત્યારે બ્રિજ તૂટી જાય તો અનેક નિર્દોષોનો જીવ લેવાઈ શકે છે, ભોગ લેવાઈ શકે છે. ભારે વાહનોનો પ્રવેશ અટકાવતી જે એંગલ છે તે નાખવા માટે લોકો દ્વારા પણ માંગ કરવામાં આવી છે.